જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. પ્રિય મિત્રો, આવો આપણે સૌ ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરીએ કે જે કોઈ આ દિવ્ય સુવિચારોને આજે અંત સુધી શ્રદ્ધાપૂર્વક સાંભળશે તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય, તેના દુઃખ દર્દ દૂર થાય. અને જે પણ ભક્ત આ વિડીયોને લાઈક કરશે અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરશે તેના જીવનમાં અખંડ આનંદ અને સુખની વર્ષા થાય. તો ચાલો મિત્રો, વિલંબ કર્યા વિના ભગવદ્ ગીતાના પવિત્ર સંદેશોનું શ્રવણ કરીએ. શ્રી કૃષ્ણ કહે છે, જો જીવનમાં સુખી રહેવું હોય તો પોતાના નિર્ણયો પોતાની પરિસ્થિતિઓને સમજીને જ લેવા જોઈએ, કારણ કે જે લોકો સમાજ અને દુનિયાને જોઈને નિર્ણય લે છે તેઓ હંમેશા મનની અશાંતિથી ઘેરાયેલા રહે છે. જ્યારે કોઈ કંઈ કહે ત્યારે પોતાને સ્થિર રાખવાનું શીખો, કારણ કે સૂર્યનો પ્રકાશ ગમે તેટલો તીવ્ર હોય તે વિશાળ સમુદ્રને ક્યારેય સૂકવી શકતો નથી. એક નાનકડા પક્ષીએ પ્રભુને કહ્યું, હે ઈશ્વર, મેં મોટી મુશ્કેલીએ મારું નાનું ઘર બનાવ્યું હતું, પરંતુ તમે એક તોફાન મોકલીને બધું ઉજાડી દીધું. ઉપરથી અવાજ આવ્યો, એ ઘરમાં એક ઝેરી સાપ આવી ગયો હતો જે તને ગળી જવાનો હતો. તેથી મેં તોફાન મોકલ્યું જેથી તું જાગે, ઉડે અને તારું જીવન સુરક્ષિત રહે. જીવનમાં જે આપત્તિઓ આવે છે તે હંમેશા વિનાશ માટે નથી હોતી. ઘણીવાર ઈશ્વર આપણને કોઈ અજાણી મુસીબતથી બચાવવા માટે પરિસ્થિતિઓને કઠિન બનાવે છે. જો ક્યારે એવું લાગે કે ભગવાન આપણને કષ્ટો તરફ લઈ જઈ રહ્યા છે, તો આ ભરોસો રાખો કે તે જ પ્રભુ આપણને એ કષ્ટોની પાર પણ પહોંચાડશે. મનનું દુઃખ અનંત છે અને બીજાને દોષ આપવાથી કોઈ ઉપાય નથી મળતો. તેનો સૌથી સરળ ઉપાય એ છે કે પોતાના મનને પ્રભુના ચરણોમાં સમર્પિત કરી દો. જ્યારે મન પરમાત્મા સાથે જોડાય છે ત્યારે જીવનમાં પ્રસન્નતા, ધીરજ, સહનશીલતા, પ્રેમ અને સંતોષનું આગમન થાય છે અને મનની પીડા ક્યારે દૂર થઈ જાય છે તેની આપણને ખબર પણ નથી પડતી. જો તમને લાગે કે ઈશ્વર તમને ઘણી રાહ જોવડાવે છે, તો સમજી લો કે તેઓ તમને તમારી કલ્પનાથી પણ વધુ આપવાની તૈયારી કરી રહ્યા છે.
જેમ લોકો મૃત શરીરને ખભો આપવાને પુણ્ય માને છે, એવું જ જો જીવતા મનુષ્યને સહારો આપવાને પણ પુણ્ય સમજવા લાગે તો આ જીવન ઘણું સરળ અને સુંદર બની જાય છે. જીવન વિશે વધુ પડતું ન વિચારો, કારણ કે જેમણે આ જીવન રચ્યું છે તેમણે પણ કંઈક વિચાર્યું જ હશે ને? તમારી ગઈકાલ ગમે તેટલી કઠિનાઈઓ અને દુઃખથી ભરેલી હોય, આવનારી આવતીકાલ તમારા હાથમાં છે. મન ઘણીવાર અંધકારમાં ડૂબેલું રહે છે, તેમાં સ્પષ્ટ જ્ઞાન નથી હોતું અને તે આપણને સાચો રસ્તો બતાવવામાં અસમર્થ રહે છે. તેથી એ ભ્રમિત મનની વાતો સાંભળીને મહત્ત્વના કાર્યોને ટાળવાનું બંધ કરો. હંમેશા પોતાની સમજદારી અને બુદ્ધિમત્તાથી નિર્ણય લો, કારણ કે અંધ મન તમને જરૂરી પગલાં લેતા અટકાવે છે. જ્યારે તમે તમારા વિવેકના આધારે કામ કરવા લાગશો ત્યારે ધીમે ધીમે તમારું મન પણ તમારો સાથી બની જશે. પરંતુ હાલ તે તમારો વિરોધી છે, જે તમારી પ્રગતિને રોકી રહ્યું છે. મોઢા પર સાચું બોલનારા અને ક્રોધ વ્યક્ત કરનારા લોકો એ ખોટા અને દ્વિચારી લોકો કરતાં ઘણા સારા છે, જે સામે હસે છે અને પાછળ નફરત ફેલાવે છે. કોઈનું દુઃખ સમજવા માટે અંદરથી સહાનુભૂતિ હોવી જરૂરી છે, તો જ તમે તેની તકલીફને ખરેખર અનુભવી શકો. જેમ કાગડો કોયલના મધુર અવાજને દબાવી શકે છે, પરંતુ પોતાનો અવાજ મધુર નથી બનાવી શકતો, એમ નિંદા કરનાર વ્યક્તિ ભલે બીજાની બદનામી કરે, પરંતુ પોતે ક્યારે સજ્જન નથી બની શકતો. જો જીવનમાં એકલતા હોય તો તેને વરદાન સમજો, કારણ કે આ ઈશ્વરનો તમને પોતાને સુધારવાનો અને આત્મનિરીક્ષણ કરવાનો અવસર છે. એકલતામાં પણ ખુશી શોધવાનું શીખો, કારણ કે કોઈ વ્યક્તિ હંમેશા તમારી સાથે નથી રહેતું. સમયની સૌથી મોટી ખૂબી એ છે કે તે દરેક પરિસ્થિતિને બદલી નાખે છે. જે થાય છે તે પસાર થઈ જાય છે. સફળ વ્યક્તિ ખુશ રહેવાનું જાણે છે, પરંતુ ખુશ રહેનાર વ્યક્તિ અવશ્ય સફળ થાય છે. જ્યારે સુખી હો ત્યારે ભગવાનને યાદ કરો અને જ્યારે દુઃખ હોય ત્યારે ઈશ્વર પર ભરોસો જાળવો. દુનિયાના રંગો સમયની સાથે બદલાય છે, પરંતુ મુરલીવાળો હંમેશા એ જ છે જે બધું ઠીક કરી દે છે. માનવ જીવન તેના કર્મો પર આધારિત છે. જેવું કર્મ કરશો તેવું ફળ મળશે, કારણ કે કર્મ કોઈના સગા નથી હોતા. શ્રી કૃષ્ણ કહે છે, જે કર્યું છે તે અવશ્ય સામે આવશે, કારણ કે કર્મનો હિસાબ ક્યારેય અધૂરો રહેતો નથી. જીવન ખૂબ જ સુંદર છે. ક્યારેક તે ચહેરા પર સ્મિત લાવે છે તો ક્યારેક આંખોમાં આંસુ, પરંતુ એ જ મનુષ્ય જીવનને જીતે છે જે ઉલઝનો વચ્ચે પણ હસવાનું નથી છોડતો, કારણ કે સમય તેની જ સામે ઝૂકે છે જે દરેક હાલાતમાં ઊભો રહે છે. કંઈક ગુમાવ્યા પછી જે મળે છે ને, તેનો સ્વાદ જુદો જ હોય છે અને આંસુઓ પછીનું હાસ્ય દિલને સ્પર્શી જાય છે. હારવું એ જીવનનો એક ભાગ છે, પરંતુ હાર પછી ઊભા થઈને ચાલવાનો આનંદ અનોખો હોય છે. કોઈનો પડછાયો બનવાની જરૂર નથી. એવી ઓળખ બનાવો કે લોકો તમારા જેવા બનવાની કોશિશ કરે. લોકો કહે છે જીવન એક જ વાર મળે છે, પરંતુ હકીકત એ છે કે મૃત્યુ એક જ વાર મળે છે. જીવન તો દરેક સવારે ફરી મળે છે. જે દિવસે તમે તમારા સ્મિતના માલિક બની જશો તે દિવસે દુનિયાની કોઈ તાકાત તમારા ચહેરાની રોનક નહીં છીનવી શકે. જો કોઈ તમારી પાસે કંઈક માંગે છે તો સમજો કે ભગવાને તમને આપનારાઓમાં પસંદ કર્યા છે, માંગનારાઓમાં નહીં. સારો સમય જોવા માટે ક્યારેક ખરાબ સમયમાંથી પસાર થવું જરૂરી છે. સૌની સેવા કરો, પરંતુ કોઈ પાસેથી અપેક્ષા ન રાખો, કારણ કે સાચું મૂલ્ય તો ઉપરવાળો જ નક્કી કરે છે. હંમેશા નજર તે લક્ષ્ય પર રાખો જેને તમે મેળવવા ઈચ્છો છો, નહીં કે તેના પર જે ખોવાઈ ગયું છે. ભોજન અને જળનું દાન સૌથી પવિત્ર છે અને માતા પિતાના ચરણોમાં જ સૌથી મોટું દેવત્વ છુપાયેલું છે. જીવનની સૌથી મોટી શીખ એ છે કે તમારી ગોપનીય વાતો દરેક સાથે શેર ન કરો. વધુ પડતું સન્માન અને સમય આપવાથી લોકો તમારી કદર કરવાનું બંધ કરી દે છે. જો લોકો તમારા વિશે પાછળ વાતો કરે તો ચિંતા ન કરો, કારણ કે ચર્ચા તેમની જ થાય છે જેમાં કંઈક ખાસ હોય.
સફળતા ક્યારે ભીખમાં નથી મળતી, તેના માટે ઈમાનદારી અને મહેનત જરૂરી છે. નાની નાની ભૂલોને અવગણશો નહીં, કારણ કે ઠોકરો મોટા પથ્થરોથી નહીં, નાના કાંકરાથી લાગે છે. જ્યાં સુધી તમે તમારી ભૂલ નથી સ્વીકારતા ત્યાં સુધી તમે પોતાને સુધારી નથી શકતા. આપવાનું શરૂ કરો તો મળવાનું આપોઆપ શરૂ થઈ જશે, સન્માન પણ અને સૌભાગ્ય પણ. અપમાનનો જવાબ ઝઘડાથી નહીં, પરંતુ એટલી ઊંચાઈએ પહોંચીને આપો કે સામેવાળો પોતાને નાનો અનુભવે. ખરાબ કરવાનો વિચાર આવે તો તેને આવતીકાલ પર ટાળો અને સારું કરવાની ઈચ્છા હોય તો આજે જ તેનો અમલ કરો. જે સાથે રહીને દગો કરે તેનાથી મોટો દુશ્મન કોઈ નથી, અને જે સામે આવીને તમારી ભૂલો બતાવવાની હિંમત રાખે તે જ સાચો મિત્ર છે. સીધી વાત કરનાર વ્યક્તિ કડવો લાગે, પરંતુ વિશ્વાસઘાત ક્યારેય નથી કરતો. ગયેલા કાલને પાછળ છોડો, નહીં તો તેની અસર તમારા આવતીકાલને પણ નુકસાન પહોંચાડશે. જીવન જીવવાની બે રીત છે. એક, જે ગમે તે મેળવો અથવા જે પાસે છે તેને ગમાડતા શીખો. વસ્તુઓનું મહત્ત્વ ત્યાં સુધી હોય છે જ્યાં સુધી તે આપણી પાસે નથી, અને મનુષ્યનું મૂલ્ય ત્યારે સમજાય છે જ્યારે તે દૂર ચાલ્યો જાય છે. દુનિયામાં ફક્ત માતા પિતા જ નિસ્વાર્થ પ્રેમ કરે છે, બાકી દરેક સંબંધ કોઈને કોઈ મૂલ્ય પર ટકેલો હોય છે. જ્યારે તમારું અપમાન થાય ત્યારે બદલામાં એટલો આત્મસન્માન બતાવો કે સામેવાળો પોતે શરમાઈ જાય. જ્યાં સુધી તમે તમારી મુશ્કેલીઓ માટે બીજાને જવાબદાર ગણતા રહેશો ત્યાં સુધી એ મુશ્કેલીઓ દૂર નહીં થાય. જેટલું શક્ય હોય તેટલું સાંભળો અને જેટલું જરૂરી હોય તેટલું જ બોલો. શ્રી કૃષ્ણ કહે છે, આથી જ મેં તમને બે કાન આપ્યા છે જેથી વધુ સાંભળો, અને એક જ મોઢું આપ્યું છે. માફી વારંવાર આપવી સારી છે, પરંતુ ભરોસો ફક્ત એક જ વાર આપવો. જીવનમાં કોઈને એટલું મહત્ત્વ ન આપો કે તે તમારું સ્મિત છીનવી લે. સાચી સફળતા તેમને જ મળે છે જે મુશ્કેલ હાલાત અને સમયના મારથી ગભરાતા નથી. કંઈ પણ હંમેશા માટે રહેતું નથી, તેથી પોતાને વધુ પડતો તણાવ ન આપો, કારણ કે સમયની સાથે બધું બદલાય છે. લોકો, રસ્તા, લાગણીઓ અને આપણે પોતે પણ. જે કર્મ આજે તમે કરો છો તે જ ભવિષ્યમાં તમારી સાથે બનશે.
આ જ નિયતિનો નિયમ છે. બનવું હોય તો કોઈની કમી બનો, કારણ કે જરૂરિયાત તો કોઈ પણ પૂરી કરી શકે, પરંતુ કમી કોઈ પૂરી નથી કરી શકતું. જો કોઈને કંઈ ન આપી શકો તો ઓછામાં ઓછું દુઆ તો કરો, કારણ કે દુઆ એ અમૂલ્ય ભેટ છે જે અમીર પણ હાથ ફેલાવીને માંગે છે. જ્યાં લાગે કે તમારા કારણે કોઈને તકલીફ થઈ રહી છે, ત્યાંથી હટી જવું જ સારું છે. છળ, કપટ અને પાપ એટલું જ કરો જેટલું તમે ભોગવી શકો, કારણ કે પ્રકૃતિ કોઈને અવગણતી નથી. બધાનો હિસાબ આખરે થાય છે. જો તમારો કોઈ દુશ્મન નથી તો તેનો અર્થ એ છે કે તમે એવી જગ્યાએ પણ ચૂપ રહ્યા જ્યાં સત્ય બોલવું જરૂરી હતું. પ્રેમ મફત છે, પરંતુ તે આ ધરતીનો સૌથી કિંમતી સુખ છે. જીવને શીખવ્યું છે કે કેટલાક સંબંધો ગહન હોય છે અને નબળા લોકો વિશ્વાસને રમકડાની જેમ તોડી નાખે છે. જેમ વરસાદ અને તડકો બંને મળીને ઇન્દ્રધનુષ બનાવે છે, એમ સુંદર જીવન માટે સુખ અને દુઃખ બંને જરૂરી છે. ચિંતા અને તણાવ ત્યારે આવે છે જ્યારે મનુષ્ય પોતાના માટે ઓછું અને બીજા માટે વધુ જીવે છે. એ પળને નકારશો નહીં જે તમને ઠોકર આપે છે. તેની કદર કરો, કારણ કે તે તમને જીવન જીવવાની શીખ આપે છે. તમારી સફળતામાં એ લોકો સામેલ હોય છે જેને તમે ચાહો છો, અને સંઘર્ષમાં એ લોકો જે તમને ચાહે છે. જે સૌથી વધુ તૂટે છે તે જ સૌથી વધુ નિખરે છે. આ જ જીવનનું સત્ય છે. કેટલાક ખોટા નિર્ણયો આપણને જીવનનો સાચો અર્થ શીખવે છે. સંબંધોને મજબૂત કરવાની એકમાત્ર શરત છે ખામીઓ નહીં, સારાઈઓ જોવી. બીજાની નિસ્વાર્થ ચિંતા કરવી એ મહાન વ્યક્તિત્વની નિશાની છે. હંમેશા આશા ભગવાન પર રાખો, કારણ કે આ દુનિયામાં ઈશ્વર જેટલી ઝડપથી પ્રસન્ન થાય છે એટલી ઝડપથી બીજું કોઈ નથી થતું. જેનું મન શાંત હોય, જે પોતાના કામ અને બોલચાલમાં સંયમ રાખે, તે જ સત્યને પામે છે અને દુઃખ દર્દથી મુક્ત થાય છે. જેમ માચીસની તીલી બીજાને બાળતા પહેલાં પોતે બળે છે, એમ આપણો ગુસ્સો પણ આપણને નુકસાન પહોંચાડે છે. સમજદારીની વાતો ફક્ત બે પ્રકારના લોકો કરે છે, એક જે ઉંમરમાં મોટા હોય અને બીજા જે ઓછી ઉંમરે કઠિન સમય જોઈ ચૂક્યા હોય. આ દુનિયામાં જુસ્સા જેવી કોઈ આગ નથી, મૂર્ખતા જેવું કોઈ જાળ નથી, નફરત જેવું કોઈ ખતરનાક પશુ નથી અને લોભ જેવી કોઈ ધાર નથી. ગુણ છત્રીસ નહીં, ફક્ત ચાર જ જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે, સાચા ગુણોનું હોવું એ જ જીવનની સાચી શક્તિ છે. સારું વર્તન, સ્વચ્છ હૃદય, નેક નિયત અને સત્ય, આ જ સાચા ગુણોનો પરિચય આપે છે. જ્યારે તમે સમજી જશો કે આ દુનિયામાં તમારી સાથે કોઈ સ્પર્ધા નથી, ત્યારે તમારી સાચી યાત્રા શરૂ થશે. વધુ પડતી આશાઓ છોડી દો, તો જ મનને શાંતિ મળશે. કેટલાક લોકો હંમેશા હસે છે, કારણ કે તેઓ જાણે છે કે તેમનું દુઃખ કોઈ નથી સમજવાનું. જો દિલની વાત શેર કરો તો તે મજાક બની જાય છે. જે બીજાનો હક અને ખુશીઓ છીનવે છે તેની ખુશીઓનો સમય બહુ ઓછો હોય છે. સંબંધો નિભાવવા માટે ગહન નમ્રતા જોઈએ, કારણ કે છળ કપટથી ફક્ત મહાભારત જેવી લડાઈ થાય છે. હંમેશા સાચું કામ કરો, સરળ રસ્તે ન ચાલો. ગરીબી અને સંઘર્ષની શીખ મનુષ્યને અંદરથી બદલવા મજબૂર કરે છે. જેમ તમે બોલો છો એમ સાંભળતા પણ શીખો. ઈશ્વરને તમારો સૌથી નજીકનો સાથી બનાવો, કારણ કે તે જ છે જે જ્યારે આખી દુનિયા તમને છોડી દે ત્યારે પણ સાથ આપે છે. એવા લોકો સાથે મિત્રતા રાખો જે તમને બહેતર બનાવવા પ્રેરણા આપે, જે તમારી જવાબદારી સમજે, તમારી ચિંતા રાખે અને તમને પોતાના ઘર જેવું અનુભવ કરાવે, જે તમારી મદદ કરે અને તમને સમજે. મૃત્યુ વખતે કોઈ તમારો સાથ નહીં આપે. કર્મ જ નક્કી કરશે કે તમને ક્યાં લઈ જવાશે. આરોગ્ય સૌથી મોટું વરદાન છે, સંતોષ સૌથી મોટું ધન છે અને વફાદારી સૌથી મજબૂત સંબંધ છે. છળકપટ કરશો તો દગો મળશે, આજે નહીં તો કાલે. જીવનને સત્ય સાથે જીવો તો જ દરેક ક્ષણમાં શાંતિ મળશે. ઉપવાસ ફક્ત શરીર માટે નથી, મનમાંથી પણ લોભ, લાલચ, નફરત, ચુગલી, ક્રોધ અને નકારાત્મક વિચારોને દૂર કરવા જોઈએ. જ્યારે મનનો સંકલ્પ અને શરીરનો પ્રયાસ એક સાથે હોય ત્યારે સફળતા નિશ્ચિત છે.
ભાગ્યના દરવાજા પર માથું ફોડવા કરતાં કર્મોનું તોફાન ઊભું કરો, દરવાજા આપોઆપ ખુલી જશે. ક્રોધમાં ભ્રમ જન્મે છે અને ભ્રમ બુદ્ધિનો નાશ કરે છે. બુદ્ધિનો નાશ થતાં મનુષ્ય પતન તરફ જાય છે. પાણી જ્યારે પોતાની મર્યાદા ગુમાવે છે ત્યારે વિનાશ થાય છે. એમ જ જો વાણી મર્યાદાની બહાર જાય તો બધું નાશ પામે છે. દગો આપવો એ એક બોજ છે જે એક દિવસ તમારે પણ ભોગવવો જ પડશે. આ કળિયુગ છે, હંમેશા તૈયાર રહો, કારણ કે મનુષ્ય અને મોસમ ક્યારે બદલાય એનો કોઈ ભરોસો નથી. ભગવાન કહે છે, તમે મને યાદ કરશો તો હું પણ તમારી નજીક આવીશ. બદલો લેવાનું ન વિચારો, આરામથી રહો. જે લોકો તમારી સાથે ખરાબ કરે છે તેમની સાથે પણ ખરાબ થશે. દુનિયામાં સૌથી કિંમતી વસ્તુ સમય છે, તેને વ્યર્થ ન ગુમાવો, નહીં તો આખરે ફક્ત પસ્તાવો જ મળશે. કોઈની સરખામણી ન કરો. જેમ સૂરજ અને ચંદ્રની સરખામણી નથી થઈ શકતી, કારણ કે બંને પોતપોતાની ચમક ફેલાવે છે. જો કોઈ કામમાં ડર લાગે તો સમજો કે આ ડર તમારી બહાદુરીની નિશાની છે. શ્રી કૃષ્ણ કહે છે, ડરને પાર કરીને જ સાચું સાહસ અને શક્તિ મળે છે. સત્ય એ છે કે જે કામ ડર હોવા છતાં કરવામાં આવે તે કામ બહાદુરીથી ભરેલું હોય છે. જેમના સપના ઊંચા અને ઈરાદા મજબૂત હોય તેમના રસ્તામાં આવતી મુશ્કેલીઓ પણ ખાસ હોય છે. ઊંચાઈથી ડરવાની જરૂર નથી. સાચી અડચણ તો એ નાની નાની વાતોમાં છુપાયેલી હોય છે જે આપણને અંદરથી રોકે છે. જેમ ચપ્પલમાં ખૂંચતો કાંકર વિશાળ પર્વત કરતાં વધુ દુઃખ આપે છે, એમ આંતરિક આશંકા આપણને આગળ વધતા રોકે છે. એ ડરને દૂર કરો જે તમને બાંધે છે. બહાવ સાથે વહેતી માછલી મરેલી હોય છે, પરંતુ જે જીવે છે તે પ્રવાહની વિરુદ્ધ તરીને રસ્તો બનાવે છે. તમારી મુશ્કેલીઓને ન ગણો, તમારા આત્મવિશ્વાસને બોલવા દો કે તે કેટલી મોટી પડકારનો સામનો કરી શકે છે. જીત તેને નથી કહેવાતી જે બીજાને હરાવે. સાચી જીત તેને મળે છે જે પોતાની નબળાઈઓ પર વિજય મેળવે. જો કોઈના મંતવ્યના કારણે તમે તમારા સપના છોડી દીધા તો તે સપનું નહીં, ફક્ત એક ઈચ્છા હતી. જે તમને ઓળખતા નથી તેની વાતોને મહત્ત્વ ન આપો. પોતાને સાબિત કરો, જવાબ આપોઆપ મળશે. સારા મનુષ્યોની શોધ ન કરો, એવા મનુષ્ય બનો જેની શોધ દરેકને હોય.